ચાલો મિત્રો, એના પછી ધોરણ દસ વિજ્ઞાન ચેપ્ટર આઠ સજીવો કેવી રીતે પ્રજનન કરે છે એનો આપણે ભાગ નંબર ચાર પહોંચ્યા મિત્રો. હવે ભાગ નંબર ચાર ની અંદર પ્રશ્ન નંબર સત્યાવીસ, સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન સમજાવો. અથવા તો એમ પ્રશ્ન ન પૂછાય તો પુષ્પમાં બીજના વિકાસ થવા સુધીની તમામ ઘટનાઓ સમજાવો. મિત્રો, પુષ્પની અંદર બીજની બરાબર છે ઘટના કેમ થાય એ સમજાવવાની છે. આપણે જોયું કે લિંગી પ્રજનન અંગ છે એ પુષ્પ છે વનસ્પતિનું. હવે પુષ્પની અંદર બીજનું નિર્માણ કેમ થાય એ સમજાવવાનું છે. એની આકૃતિ પણ પછી દોરવામાં આવશે, બરાબર છે. હવે આપણે એના વિશે ચર્ચા કરીએ તો લિંગી બરાબર છે પુષ્પની અંદર પ્રજનન અંગ કઈ રીતે થાય? તો પહેલા તો સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન. મિત્રો, સપુષ્પી વનસ્પતિમાં બે વસ્તુ હોય, પુંકેસર અને સ્ત્રીકેસર. આપણને બધાને ખબર છે પુંકેસર છે એ પુંકેસરની અંદર પરાગાશય હોય, એમાંથી પરાગરજ ઉત્પન્ન થાય અને બરાબર સ્ત્રી કેસરના અંડાશયમાં અંડક હોય, અંડકમાં અંડકોષ ઉત્પન્ન થતો હોય છે. તો કહી શકાય પુંકેસરમાં પરાગાશયમાંથી પરાગરજ ઉત્પન્ન થાય અને સ્ત્રી કેસરના અંડાશયમાં આવેલ અંડકમાંથી અંડકોષ ઉત્પન્ન થાય, અંડકોષ ઉત્પન્ન થાય છે. આપણને આ ખબર છે, આગળ આપણે જોઈ ગયા. યાદ રાખજો, પુંકેસરના પરાગાશયમાંથી પરાગરજ ઉત્પન્ન થાય અને સ્ત્રી કેસરના અંડાશયમાં અંડક હોય ને અંડકમાંથી અંડકોષ ઉત્પન્ન થતા હોય છે. હવે આ બરાબર છે પરાગરજનું વહન કેમ થાય? હવે એને કહેવાય પરાગનયન. તો મિત્રો, હવે એના પછીની ઘટના સમજવાની છે, પરાગનયન કેમ થાય? પરાગનયન એટલે શું? તો કે પુંકેસરની જે બરાબર છે પરાગરજ ઉત્પન્ન થઈ પરાગાશયમાંથી, પરાગાશયમાંથી ઉત્પન્ન થતી પરાગરજ તે જ પુષ્પના સ્ત્રી કેસર અથવા તો અન્ય પુષ્પના સ્ત્રી કેસર ઉપર બરાબર છે ત્યાં સુધી બરાબર જાય, સ્થળાંતર થાય, એ ક્રિયાને પરાગનયન કહેવાય. તો કહેવાય પરાગાશયમાંથી ઉત્પન્ન થતી ઉત્પન્ન થતી પરાગરજ સ્ત્રી કેસરના તે જ પુષ્પના કે અન્ય પુષ્પના અન્ય પુષ્પના સ્ત્રી કેસરના પરાગાસન સુધી સ્થળાંતર થવાની ક્રિયાને સ્થળાંતર થવાની ક્રિયાને પરાગ નયન કહે છે. મિત્રો, પરાગનયન એટલે વ્યાખ્યા પૂછાય એક માર્કમાં. પરાગનયન એટલે શું? તો કે જે પુંકેસરનો પરાગાશય હોય, તંતુ ઉપર પરાગાશય જોયું, તેમાંથી પરાગરજ ઉત્પન્ન થાય, એ એ જ પુષ્પના અથવા તો અન્ય પુષ્પના સ્ત્રી કેસરના પરાગાસન સુધી પહોંચે, બરાબર, સ્થળાંતર થાય, એ ક્રિયાને પરાગનયન કહેવાય. એના આધારે બે પ્રકાર પડે પરાગનયનના આધારે, બરાબર છે. પરાગનયનના પ્રકાર, પરાગનયનના પ્રકાર કયા બે પ્રકાર પડે મિત્રો? પરાગનયનના બે પ્રકાર, સ્વપરાગનયન, પરાગનયન અને પરપરાગનયન. સ્વપરાગનયન અને પરપરાગનયન. મિત્રો, સ્વપરાગનયન કોને કહેવાય? તો કે બરાબર છે, પરાગરજ તે જ પુષ્પ ઉપર આવીને બેસે એને સ્વપરાગનયન કહેવાય, અને પરાગ બરાબર પરાગરજ અન્ય પુષ્પ ઉપર જાય એને પરપરાગનયન કહેવાય. તો કહી શકાય પરાગરજ તે જ પુષ્પના સ્ત્રી કેસર પર સ્ત્રી કેસર પર બેસે તેને સ્વપરાગનયન કહેવાય. યાદ રાખજો આ વ્યાખ્યા. પરપરાગનયન કોને કહેવાય? તો કે પરાગરજ અન્ય પુષ્પના અન્ય પુષ્પના સ્ત્રી કેસર પર સ્ત્રી કેસર પર બેસે તેને પરપરાગનયન કહેવાય. હવે ઘણાને પ્રશ્ન થાય કે આ પરાગરજ બીજા પુષ્પમાં કઈ રીતે જાય, બરાબર છે? તો પરાગરજ બીજા પુષ્પમાં જવા માટે પાણી દ્વારા, પ્રાણીઓ દ્વારા, પક્ષી દ્વારા કે અન્ય પરાગવાહકો દ્વારા પરાગવાહકો દ્વારા જાય છે. મિત્રો, લઈ જાય ને પરાગવાહકો કહેવાય. પરાગરજને લઈ જતા વાહકને પરાગવાહક કહેવાય. કોણ છે એવા? તો કે પક્ષીઓ છે, કીટકો છે, પ્રાણીઓ છે, પાણી છે વગેરે છે ને, એ પરાગવાહકની અંદર મિત્રો આવે છે. હવે મિત્રો એની અંદર આવી જાય પછી જે ક્રિયા થાય એને ફલન કહેવાય આપણી ભાષામાં. ફલન એટલે શું? તો મિત્રો આ પરાગરજ બરાબર છે સ્ત્રી કેસરના પરાગાસન સુધી પહોંચી, બરાબર, એના અંડકોષને મળે, એ અંડકોષને મળે ને એ ક્રિયાને ફલન કહેવામાં આવે છે. તો કહી શકાય પરાગરજ એ અંડાશયમાં આવેલ અંડાશયમાં આવેલ અંડકોષને મળે ત્યારે તેને ફલન કહે છે. મિત્રો, આ રીતે ફલન થાય. કઈ રીતે? તો કે પરાગરજ એ અંડાશયમાં આવેલા અંડકોષને મળે ત્યારે એને ફલન કહેવાય. ફલન થાય ને એ ક્રિયાને ફલિતાંડ કહેવાય. ફલન થયા બાદ ફલન થયા બાદ ફલિતાંડ બને છે. યાદ રાખજો, ફલન થાય પછી ફલિતાંડ. ફલિતાંડ એટલે એને કૌંસમાં કેવું તો કહેવાય યુગ્મનજ. યુગ્મનજ બને. કઈ રીતે બને એની ચર્ચા કરીએ મિત્રો, કઈ રીતે થાય એના વિશે થોડી ચર્ચા કરીએ. તો કે પરાગરજ એ પરાગાસન ઉપર બેસે, પરાગાસન ઉપર બેસે એટલે બરાબર એમાંથી અંકુરિત થશે. તો કહી શકીએ કઈ રીતે થાય આખી ક્રિયા. પરાગરજ એ પરાગાસન પર બેસે ત્યારે તેનું અંકુરણ થઈ થઈ પરાગ નલિકા દ્વારા પરાગ નલિકા દ્વારા તે અંડકોષ સુધી પહોંચે છે. તે અંડકોષ સુધી પહોંચે છે. આ પરાગ નલિકા પરાગ નલિકા એ પરાગ વાહિકામાંથી પરાગ વાહિનીમાંથી પસાર થતી હોય છે, પસાર થતી હોય છે. યાદ રાખજો, બરાબર છે. જે પરાગરજ હતી, પરાગરજ પરાગાસન ઉપર બેસશે. સ્ત્રી કેસર આપણે દોર્યું તો એના પરાગાસન ઉપર બેસે, અહીંયાનું અંકુરણ થાય એટલે એમાંથી એક લાંબી નળી નીકળે ને બરાબર પરાગ નલિકા તરીકે ઓળખવામાં આવે. ઈ પરાગ નલિકાની અંદર ઈ નર કોષો બરાબર છે સીધા અંડકોષ સુધી પહોંચે અને ઈ પરાગ નલિકાનું વહન પરાગ વાહિનીમાંથી થતું હોય છે. મિત્રો, તમે એની આકૃતિ જોશો એટલે તમને ખબર પડી જાય, પરાગ વાહિનીની અંદરથી પરાગ નલિકા નીકળતી હોય, બરાબર. પરાગ નલિકા છે અંડકોષ સુધી જતી હોય અને અહીંયા માદા કોષો અને નર કોષો બે ભેગા થાય, બે ભેગા થાય ને એ ક્રિયાને ફલન કહેવાય. ફલન બાદ ફલિતાંડનું નિર્માણ થતું હોય છે અને એ ફલિતાંડ છે ને નવી વનસ્પતિ તરીકે બરાબર છે એની ક્ષમતા હોય છે. તો કહી શકાય ફલન બાદ થતું ફલિતાંડ એ નવી વનસ્પતિ ની ક્ષમતા ધરાવતું હોય છે, ક્ષમતા ધરાવતું હોય છે, ધરાવતું હોય છે. આ મિત્રો ફલનની ઘટના થઈ. હવે ફલન બાદ કેવી ઘટના થતી હોય છે? આ ફલન થઈ ગયું, હવે ફલન બાદ શું થાય એના વિશે થોડીક ચર્ચા કરીએ. ફલન બાદની ઘટના. ફલન કઈ રીતે થાય ખબર પડી ગઈ? પરાગરજ આવી, પરાગાસન ઉપર આવી, અહીંયા એનું અંકુરણ થાય, એમાંથી પરાગ નલિકા નીકળે, એ પરાગ નલિકા છે અંડકોષ સુધી પહોંચતી હોય અને એ પરાગ નલિકામાં નરજન્યુ કોષો બરાબર છે સીધા અંડકોષ સુધી પહોંચે અને એ બે ભેગા થઈને એને ફલન કહેવાય. ફલન થઈને એટલે ફલિતાંડ થાય, એને યુગ્મનજ કહેવાય. હવે મિત્રો ફલન બાદ કેવી ઘટના થાય? હવે મિત્રો ફલન થઈ ગયું એટલે કે ફલિતાંડ બની ગયું, એટલે એ અંડક હશે, અંડકની ફરતે બરાબર છે આપણી ભાષામાં એના બીજાંડ કહેવાય, બીજાંડની ફરતે સખત આવરણ તૈયાર થશે અને સખત આવરણ તૈયાર થશે ને એને આપણે બીજ તરીકે ઓળખીએ છીએ. તો કહી શકાય ફલન બાદ અંડકની ફરતે સખત આવરણ રચાય છે મિત્રો, જેને બીજ કહે છે. જેને શું કહેવાય મિત્રો? જેને બીજ તરીકે ઓળખવામાં આવે છે. અને બીજની અંદર અનેક વાર, બરાબર છે, એનું વિભાજન થશે, જેને આપણે ભ્રૂણ કહીએ છીએ. બીજની અંદર અનેક વાર વિભાજન થાય છે, વિભાજન થાય છે, જેને ભ્રૂણ કહે છે, જેને ભ્રૂણ કહે છે. યાદ રાખજો, આ રીતે ગર્ભ બનતો હોય બીજની અંદર, જેને ભ્રૂણ કહેવાય. આ ભ્રૂણ છે ને એ બરાબર છે ક્ષમતા ધરાવતો છે નવી વનસ્પતિ બનવા માટે. જે ભ્રૂણ નવી વનસ્પતિ માટેની ક્ષમતા ધરાવે છે. હવે આ બીજને તમે યોગ્ય વાતાવરણ મળે, બીજને તમે વાવી દો એટલે એમાંથી નવી વનસ્પતિ થાય, બરાબર છે. આને કહેવાય બીજ અંકુરણ. બીજને યોગ્ય વાતાવરણ મળતા મળતા તે અંકુરિત થાય છે, એટલે કે ઉગે છે, અંકુરિત થાય છે, જેને બીજ અંકુરણ કહેવાય, જેને બીજ અંકુરણ કહે છે. આ બધી ક્રિયા અંડકમાં થઈ મિત્રો. અંડક કેમાં હતું? તો કે અંડાશયમાં હતું. હવે મિત્રો આ સમયે અંડાશય છે એની પરિપક્વ બનશે. અંડાશય પરિપક્વ બની અને ફળનું નિર્માણ થાય છે. અંડાશય પરિપક્વ બની ફળનું નિર્માણ કરે છે. ધ્યાન રાખજો ખાસ, કારણ કે બીજ હંમેશા ફળની અંદર હોય, બરાબર. તો ફળ શેમાંથી બને? એક માર્કનો ટૂંકો પ્રશ્ન. ફળ ખાલી જગ્યામાંથી બને, તો કે અંડાશય પરિપક્વ બને ને એટલે ફળ થાય. બીજ શેમાંથી બને? તો કે અંડક પરિપક્વ થાય એટલે બીજનું નિર્માણ થાય. અને બીજની અંદર અનેકવાર વિભાજન થતું એટલે ભ્રૂણ બનતો હોય છે, જે નવી વનસ્પતિની ક્ષમતા ધરાવતો હોય છે. તો ખાસ યાદ રાખવાનું છે, બીજ શેમાં બને, બરાબર છે, ફળ શેમાં બને. આ ફલન બાદની ઘટના છે મિત્રો. તો પહેલેથી સમજાવું છું, બરાબરનું ધ્યાન, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, બરાબર છે. સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન. મિત્રો પુંકેસરની અંદર પરાગાશયમાંથી પરાગરજ નીકળે, એ જ સમયે સ્ત્રી કેસરના અંડાશયમાંથી અંડકોષ નીકળે. હવે મિત્રો પરાગનયન, પરાગરજ, બરાબર છે, તે જ પુષ્પના સ્ત્રી કેસરના પરાગાસન ઉપર અથવા તો અન્ય પુષ્પના સ્ત્રી કેસરના પરાગાસન સુધી જે સ્થળાંતર થાય એ ક્રિયાને પરાગનયન કહેવાય. પરાગનયનના બે પ્રકાર, સ્વપરાગનયન અને પરપરાગનયન. જો પરાગરજ એ જ સ્ત્રી એ જ પુષ્પના સ્ત્રી કેસર ઉપર બેસે ને તો સ્વપરાગનયન, અન્ય પુષ્પના સ્ત્રી કેસર ઉપર જઈને તેને પરપરાગનયન કહેવાય. અને આ પરાગરજને લઈ જવા માટેના જે વાહકો હોય ને પરાગ વાહકો કહેવાય. પાણી, પ્રાણીઓ, પક્ષીઓ, કીટકો વગેરે વગેરે.
હવે મિત્રો ફલન કેમ થાય? હવે આપણે ખબર પડી ગઈ પરાગરજ આવી ગઈ ક્યાં? તો કે પરાગાસન ઉપર. પરાગાસન ઉપર એનું અંકુરણ થશે અને એમાંથી એક લાંબી નળી નીકળશે જેને પરાગ નલિકા કહેવાય. પરાગ નલિકા છે અંડકોષ સુધી જતી હોય અને એ પરાગ નલિકામાં પરાગરજમાંથી નર કોષો હોય, નર કોષો અંડકોષ સુધી પહોંચતા હોય છે. આમ નર કોષો બરાબર છે, માદા કોષો બે ભેગા થાય અંડાશયની અંદર, એને ફલન કહેવાય. અને ફલન બાદ ફલિતાંડ થતો હોય છે, જેને યુગ્મનજ કહેવાય, જે નવી વનસ્પતિની ધરાવવાની ક્ષમતા ધરાવતો હોય છે. તો આ રીતે મિત્રો ફલન થાય. ફલન બાદની ઘટના શું થાય? તો કે ફલન બાદ જે અંડક હતું, અંડકની અંદર અંડકોષ હતો, એ અંડકની ફરતે સખત આવરણ તૈયાર થઈ જશે, એમાં બીજનું નિર્માણ થશે અને બીજની અંદર અનેકવાર વિભાજન થશે, એમાંથી ભ્રૂણ બની જશે. અને આ બીજ છે ને એ નવી વનસ્પતિ માટે અથવા નવા બીજ તરીકે ક્ષમતા ધરાવે. એને જો યોગ્ય વાતાવરણ મળે ને તો એ બીજ ઉગી નીકળે, જેને બીજ અંકુરણ કહેવાય મિત્રો. આ રીતે બીજનું અંકુરણ થાય. અને જે અંડક હતું કેમાં? તો કે અંડક અંડાશયમાં હતું. એ અંડાશય છે ને એ પરિપક્વ બને તો એમાંથી ફળ બને. તો એનો અર્થ એવો થયો, ફળ બન્યું, પેલા ફળ આવે, એની અંદર બીજ આવે. તો કોઈ પણ તમે જોજો ફળની અંદર બીજ હશે. કઈ રીતે? તો આખી ક્રિયા આ રીતે થતી હોય છે મિત્રો. આની આકૃતિ તમારે દોરવાની છે, દોરાવામાં પણ આવશે. તો મોસ્ટ આઈએમપી પ્રશ્નમાંથી ટૂંકા પ્રશ્ન પણ પૂછી શકે, બરાબર છે. તો આનો સ્ક્રીનશોટ પાડી અને ફેરબુકમાં લખવાનો છે. ચાલો એના પછી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન અઠ્યાવીસમો, યૌવન આરંભ એટલે શું? યૌવન આરંભ દરમિયાન જોવા મળતા સામાન્ય શારીરિક અને લૈંગિક પરિવર્તનો જણાવો, અથવા તો એમ પ્રશ્ન ન પૂછાય તો ટૂંકનો લખો કિશોર અવસ્થા, જેને મુગ્ધા અવસ્થા તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો યૌવન બરાબર છે ક્યારે થાય? યૌવન આરંભ એટલે શું? યૌવન આરંભ એટલે શું? તો કે જ્યારે છોકરાઓ કે છોકરીઓ બરાબર એના પ્રજનન અંગો વિકસિત થાય, પ્રજનન અંગો જ્યારે ક્રિયાશીલ બને, બરાબર, એને યૌવન આરંભ તરીકે ઓળખવામાં આવે છે. તો કહી શકાય જ્યારે પ્રજનન અંગો ક્રિયાશીલ બને ક્રિયાશીલ બને અથવા છોકરા કે છોકરીઓમાં પ્રજનન અંગોનો વિકાસ થાય, પ્રજનન અંગોનો વિકાસ થાય તેને યૌવન આરંભ કહે છે. યાદ રાખજો વ્યાખ્યા, જ્યારે બરાબર છે પ્રજનન અંગો ક્રિયાશીલ થાય અથવા તો ક્રિયાશીલ ન થાય તો એ અંગોનો વિકાસ થાય, બરાબર છે. છોકરા છોકરીઓ બંનેમાં એ અંગોનો પ્રજનન અંગોનો વિકાસ થાય તેને યૌવન આરંભ તરીકે ઓળખવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન શું થાય? તો કે આ સમયગાળા દરમિયાન શરીરની બરાબર શારીરિક વૃદ્ધિનો દર ધીમો થાય, શારીરિક વૃદ્ધિ બરાબર અટકી જાય, પણ એને કારણે પ્રજનન અંગોનો વિકાસ થાય. એ સમય દરમિયાન એ સમય દરમિયાન શારીરિક વૃદ્ધિનો દર દર ધીમો થાય છે અને પ્રજનન અંગો પ્રજનન અંગોનો વિકાસ થાય છે. પ્રજનન અંગોનો વિકાસ થાય છે. બરાબર છે? અને આ કિશોર અવસ્થા, મુગ્ધ અવસ્થાને પણ યૌવન આરંભ તરીકે ઓળખવામાં આવે છે. આમ કિશોર અવસ્થા, જેને મુગ્ધાવસ્થા કહેવાય, કિશોર અવસ્થાને યૌવન આરંભ અવસ્થા કહે છે. આપણી ભાષામાં તરુણ અવસ્થા કહેવાય. બાલ્ય અવસ્થા અને વૃદ્ધાવસ્થા વચ્ચેનો સમયગાળો છે ને એને તરુણ અવસ્થા તરીકે ઓળખવામાં આવે છે. હવે તરુણ અવસ્થા ખાલી માહિતી માટે છે, ટૂંકા પ્રશ્નમાં પૂછાય. તરુણ અવસ્થા એ તરુણ અવસ્થા એ બાલ્ય અવસ્થા અને વૃદ્ધાવસ્થા વચ્ચેનો વૃદ્ધાવસ્થા વચ્ચેનો સમયગાળો છે. હવે ઘણા પ્રશ્ન થાય, છોકરાઓ ક્યારે તરુણ અવસ્થામાં પહોંચે ને છોકરીઓ ક્યારે પહોંચે? તો ટૂંકા પ્રશ્ન માટે છોકરાઓ તેર થી ચૌદ વર્ષની ઉંમરે તરુણ અવસ્થા પ્રાપ્ત કરે છે, તરુણ અવસ્થા પ્રાપ્ત કરે છે. જ્યારે છોકરીઓ છોકરીઓ દસ થી બાર વર્ષની ઉંમરે તરુણ અવસ્થા પ્રાપ્ત કરે છે. ટૂંકા પ્રશ્ન માટે મોસ્ટ આઈએમપી, તરુણ અવસ્થા શું છે એ પહેલા વ્યાખ્યા એક માર્કમાં પૂછાય. તરુણ અવસ્થા હું તો કે તરુણ અવસ્થા એ બાલ્ય અવસ્થા અને વૃદ્ધાવસ્થા વચ્ચેનો સમયગાળો. છોકરાઓ તરુણ અવસ્થામાં તેર થી ચૌદ વર્ષની ઉંમરે, એનાથી ઓછી ઉંમરે છોકરીઓ દસ થી બાર વર્ષની ઉંમરે તરુણ અવસ્થા પ્રાપ્ત કરે છે, જેને આપણે યૌવન આરંભ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ સમયગાળા દરમિયાન કેવા શારીરિક અને લૈંગિક પરિવર્તનો થાય, બરાબર, એને આપણે ચર્ચા કરીએ. તો પહેલા તો છોકરા અને છોકરીઓમાં બંનેમાં સામાન્ય ફેરફાર કેવા થાય એની ચર્ચા કરીએ. તો ખાસ ધ્યાન રાખીએ, છોકરા અને છોકરીમાં સામાન્ય ફેરફારો એટલે કે બંનેમાં એક સરખા ફેરફારો આ દેખાય, બંનેમાં ફેરફાર જોવા મળે એની ચર્ચા, પછી બંનેના અલગ અલગ ફેરફાર જોવા મળે એની ચર્ચા. તો મિત્રો બંનેમાં સામાન્ય ફેરફાર કેવા થાય એની ચર્ચા કરીએ. તો કે બંનેમાં સામાન્ય ફેરફારો તો કે બગલ અને જાંઘની વચ્ચે ના જનનાંગોમાં જનનાંગોમાં વાળ ઉગે છે, જેનો રંગ ઘેરો હોય છે. યાદ રાખજો, બગલ અને જાંઘની વચ્ચેના જનનાંગોમાં વાળ ઉગે છે અને જેનો રંગ ઘેરો હોય છે. એ ઉપરાંત હાથ, પગ, ચહેરો વગેરે પર નાના રોમ ઉગે છે. નાના રોમ એટલે વાળ, એક પ્રકારના નાના રોમ ઉગે છે.
આ જે ફેરફાર છે બંનેમાં સામાન્ય ફેરફાર છે. તો કહી શકાય બગલ અને જાંઘની વચ્ચેના જનનાંગોમાં વાળ ઉગે છે, જેનો રંગ ઘેરો હોય છે. હાથ, પગ, ચહેરો વગેરે ઉપર નાના રોમ ઉગે છે. ચામડી તૈલી બને છે. ચામડી એટલે આપણી ભાષામાં ત્વચા કહેવાય. ત્વચા તૈલી બને છે એટલે કે ચીકણી બને છે. ઘણી વખત ઘણી વખત તેના પર ખીલ ઉગવાની શરૂઆત થાય છે, ખીલ થાય છે. જો આવા ફેરફાર જોવા મળે તો સમજી લેવાનું કે આપણે યૌવનના આરંભની અવસ્થા શરૂ થઈ. તો આ બંનેમાં જોવા મળતા સામાન્ય ફેરફાર. હવે મિત્રો બરાબર છે, છોકરાઓમાં કેવા ફેરફાર થાય એની છોકરીઓમાં કેવા ફેરફાર થાય, છોકરીમાં થતા ફેરફાર એની ચર્ચા કરીએ. તો છોકરીની અંદર આપણે ખબર છે અંડકોષ, અંડપિંડ હોય, એ અંડપિંડ છે એ માદા જાતિ અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે. તો કહી શકાય અંડપિંડ એ માદા જાતીય અંતઃસ્ત્રાવ નો સ્ત્રાવ કરે છે. અંતઃસ્ત્રાવ એટલે હોર્મોન્સ ઇંગ્લિશમાં કહેવાય. અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે જે અંડકોષ ઉત્પન્ન કરે છે, જે અંડકોષ ઉત્પન્ન કરે છે. યાદ રાખજો, માદા જાતીય અંતઃસ્ત્રાવ બરાબર છે ઉત્પન્ન કરે છે, એના નામ આગળ આવશે. અંડકોષ ઉત્પન્ન કરે છે. બીજો એનો ફેરફાર શું થાય તો અવાજ તીણો બને છે, અવાજ તીણો બને છે એનો. ત્વચા મુલાયમ બને છે, મુલાયમ બને છે. એ ઉપરાંત બીજો કયો ફેરફાર થાય? સ્તન ગ્રંથિનો વિકાસ થાય છે, સ્તન ગ્રંથિનો વિકાસ થાય છે અને કદ મોટું બને છે. સ્તનાગ્ર, સ્તનાગ્ર એટલે આપણી ભાષામાં એને ઇંગ્લિશમાં નિપલ કહેવાય. સ્તનાગ્ર, નિપલનો રંગ ઘેરો બને છે, રંગ ઘેરો બને છે. મિત્રો આવા ફેરફાર બરાબર થાય છે. તો કે છોકરીઓમાં થતા ફેરફાર કેવા? તો કે અંડપિંડ બરાબર છે એ માદા જાતિ અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરશે, અંડકોષ ઉત્પન્ન કરશે, અવાજ એનો તીણો બનશે, ત્વચા મુલાયમ બનશે, સ્તન ગ્રંથિનો વિકાસ થશે, એનું કદ મોટું બનશે, સ્તનાગ્ર એટલે કે નિપલ એનો રંગ ઘેરો બનશે. તો આવા છોકરીઓમાં ફેરફાર થાય છે. હવે છોકરાઓમાં કેવા ફેરફાર થાય એના વિશે વાત કરીએ. છોકરામાં થતા ફેરફાર, શુક્રપિંડ એ નર જાતીય અંતઃસ્ત્રાવ, નર જાતીય અંતઃસ્ત્રાવ નો સ્ત્રાવ કરે છે.
જેમ માદા જાતિ અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ અંડપિંડ કરે એમ શુક્રપિંડ નર જાતિ અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે. બીજું, તે શુક્રકોષ ઉત્પન્ન કરે છે. આ અંડકોષ ઉત્પન્ન કરે, શુક્રકોષ ઉત્પન્ન કરે છે, ઉત્પન્ન કરે છે. અવાજ ઘેરો બને છે, જાડો બને, કકશ. અવાજ ઘેરો અને કકશ બને છે. બંનેના અવાજમાં ફેર છે. આનો અવાજ તીણો બનશે, આનો અવાજ ઘેરો બનશે, કકશ બનશે. ઊંચાઈ અને વજનમાં વધારો થાય છે. ઊંચાઈ અને વજનમાં વજનમાં વધારો થાય છે. સ્નાયુ ગ્રંથિનો વિકાસ થાય. શરીરની અંદર સ્નાયુ હોય, સ્નાયુ ગ્રંથિનો વિકાસ થાય છે. ખંભા અને છાતીનો ભાગ, ખંભા અને છાતી પહોળી બને છે. શિશ્ન પ્રસંગોપાત કોપાત સખત, ટટાર અને ઉધ્વસ્ત થાય છે. તો છોકરામાં જોવા મળતા ફેરફાર કેવા? તો કે શુક્રપિંડ છે એ નર જાતિ અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરે છે, તે શુક્રકોષ ઉત્પન્ન કરશે, અવાજ ઘેરો અને કર્કશ બનશે, ઊંચાઈ અને વજનમાં વધારો થશે. સ્નાયુ ગ્રંથિ, શરીરની અંદર જે સ્નાયુ એ ગ્રંથિનો વિકાસ થાય છે, ખંભા અને છાતીનો ભાગ પહોળો બને છે. શિશ્ન પ્રસંગોપાત સખત, ટટાર અને ઉધ્વસ્ત થાય છે. તો મિત્રો, બરાબર છે, કેવા ફેરફાર યુવાન આરંભ એટલે કે તરુણ અવસ્થામાં થાય એના વિશેની ચર્ચા કરી આપણે. બરાબર છે, શું થાય તરુણ અવસ્થા શું છે આપણને ખબર પડી. કઈ ઉંમરે છોકરા અને છોકરીઓ તરુણ અવસ્થામાં, એ ટૂંકા પ્રશ્નો માટે. બંનેમાં સામાન્ય ફેરફાર કેવા છે? તો બંનેમાં સામાન્ય ફેરફાર છે એ લખ્યા. બંનેમાં અલગ અલગ ફેરફારો કેવા છે? તો કે છોકરીઓમાં થતા ફેરફાર કેવા છે અને છોકરાઓમાં થતા ફેરફાર કેવા છે. મિત્રો, કોઈ પણ એક વિષય પૂછી પૂછી શકે અથવા તો આખો પ્રશ્ન પણ પૂછી શકે. તો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન ટૂંકા પ્રશ્ન માટે, તો આનો સ્ક્રીનશોટ પાડી તમારી ફેરબુકમાં લખવાનો છે. તો ભાગ ચાર ના બંને પ્રશ્નો લખી પાકા કરવાના છે.